નમસ્કાર ગુજરાત. તાજા અને ખૂબ જ અગત્યના ચિંતાજનક શૈક્ષણિક મોટા સમાચાર. આજે ગુજરાતમાં અહીં શાળા કોલેજો બંધ. ગુજરાતમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે લીધો મહત્વનો નિર્ણય. હવે હોસ્પિટલ ગુજરાતમાં વિદ્યાર્થીઓથી ઉભરાય. ગુજરાત હાઈકોર્ટનો કડક ચુકાદો અને સીએમ પટેલે લીધો મોટો નિર્ણય. ગુજરાતમાં શિક્ષક દિન અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર તેમજ સીએમ પટેલે શિક્ષકોનું કર્યું સન્માન જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહેશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ ગુજરાતના સીએમ પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અભિનંદન પાઠવ્યા છે. તેમણે જણાવ્યું કે એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને દિવાળીની મોટી ભેટ રૂપે at the rate next gen G S T reforms આપવામાં આવ્યા છે અને નવા આ સુધારાથી એમએસએમઈ, ખેડૂતો, મહિલાઓ અને યુવાનોને મોટો લાભ થશે અને સામાન્ય નાગરિક પરનો વેરાનો બોજ પણ ઘટશે, તેમજ ઇઝી ઓફ લિવિંગમાં પણ વધારો થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હંમેશા નાનામાં નાના માણસને ધ્યાનમાં રાખીને મોટા નિર્ણયો કરે છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે મિત્રો કે નવી દિલ્હીમાં યોજાયેલી વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના વૈશ્વિક વિકાસની પ્રસ્તુતિ કરી છે. તેમણે કહ્યું કે રાજ્યએ ઓગણસિત્તેર બિલિયન ડોલર એફડીઆઈ કર્યું છે અને દેશની નિકાસમાં ગુજરાત સત્યાવીસ ટકા ફાળો આપે છે. ગુજરાત એઆઈ, ફિનટેક, સેમિકન્ડક્ટર અને ગ્રીન એનર્જી જેવા ક્ષેત્રમાં ખૂબ જ અગ્રણી બન્યું છે. કનેક્ટિવિટી, પાર્ટ્સ અને ઔદ્યોગિક ઇકોસિસ્ટમ રાજ્યની મુખ્ય શક્તિ ગણાવી છે. એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દે કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે દિલ્હીમાં વાઇબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક સંમેલનમાં ઉદ્યોગપતિઓ સાથે વાતચીત કરી હતી અને તેમણે જણાવ્યું કે ગુજરાતમાં દરેક જિલ્લાની ક્ષમતા અનુસાર નવા ઉદ્યોગો શરૂ કરવામાં આવશે. પીએમ મોદીનું લોકલ ટુ ગ્લોબલ અભિયાન રાજ્યના ખૂણે ખૂણે પહોંચાડવામાં આવશે. સરકાર હવે પ્રાદેશિક વિકાસના નવા દ્વાર ખોલવા માટે તૈયાર છે, જેનાથી રોજગારની નવી તકો ઊભી થશે અને ગુજરાત સમગ્ર દેશમાં હવે એક ઉદાહરણ સ્વરૂપ બનશે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને શિક્ષક દિવસના દિવસે જ શિક્ષકોએ કર્યું આંદોલન. દેશભરમાં શિક્ષક દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે ગાંધીનગરમાં શિક્ષક ઉમેદવારોએ આંદોલન પણ કર્યું છે. ખાલી બેઠકો ભરવા, અનામત નીતિનો અમલ કરવા અને શિક્ષણના ખાનગીકરણનો વિરોધ કરવા જેવી માંગણીઓ સાથે શિક્ષકોએ સરકાર સામે મોરચો માંડ્યો હતો. આ આંદોલનમાં દસ હજાર સાતસો જેટલી ખાલી જગ્યાઓ ભરવાની મુખ્ય માંગણી કરવામાં આવી હતી. આ દરમિયાન આપ અને કોંગ્રેસના નેતાઓએ પણ તેમને ટેકો આપ્યો હતો.
વધુમાં પ્રાપ્ત થતા ચિંતાજનક શૈક્ષણિક સમાચાર. ગુજરાતના તાપી જિલ્લામાં આદિજાતિ ગ્રાન્ટેડ છાત્રાલયમાં વર્ગ ચારના બસો ને પચાસ જેટલા કર્મચારીઓ, જેમાં ગૃહમાતા, ગૃહપતિ, રસોઈયા અને ચોકીદાર સામેલ છે અને છેલ્લા ચાર મહિનાથી પગાર વિનાનું તેઓ જીવન ગુજારે છે. મે ઓગસ્ટ બે હજાર પચીસના પગાર બાકી છે, જેનાથી કર્મચારીમાં અસંતોષ ફેલાયો છે. હાઈકોર્ટના ચુકાદા છતાં પણ માત્ર પચીસ ટકા કર્મચારીને જ નવા પગારનો લાભ મળ્યો છે. બાકીના પંચોતેર ટકા જેટલા જૂના પગાર પણ અટવાયા છે. મદદનીશ કમિશનને વારંવાર રજૂઆત કરવામાં આવી છે. ત્યારબાદ વિદ્યા સહાયકની ભરતીને લઈને આવ્યા મોટા અપડેટ સમાચાર. વિદ્યા સહાયકની ભરતી એટલે કે ધોરણ છ થી આઠ અંગે ઉમેદવારોને અગત્યની સૂચના આપતો પરિપત્ર જાહેર કર્યો છે સરકારે, જેમાં જણાવવામાં આવ્યું છે મિત્રો કે તેરથી ત્રેવીસ ઓગસ્ટ સુધી ઉમેદવારોને રૂબરૂ સાંભળવામાં આવ્યા હતા. હવે આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવારોનું મેરિટ લિસ્ટ જાહેર કરાશે. આ માટે ઉમેદવારોએ સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાનું જણાવવામાં આવ્યું છે. ત્યારબાદ શિક્ષક દિન અને શિક્ષણ મંત્રીને લઈને આવ્યા મોટા સમાચાર. ગુજરાતના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે વિધાનસભા પોડિકલ ખાતે શિક્ષક દિવસ નિમિત્તે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની એકસો ને સાડત્રીસમી જન્મ જયંતિ પર તેના તૈલચિત્રને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે તેમણે ડોક્ટર રાધાકૃષ્ણનના શિક્ષણ ક્ષેત્રે યોગદાનને યાદ કર્યા હતા અને શિક્ષકોની સમાજમાં મહત્વની ભૂમિકાને બિરદાવી પણ હતી. હવે શિક્ષણ જગતને લઈને આવ્યા મહત્વના સમાચાર. ગુજરાતના જૂનાગઢ જિલ્લા પંચાયત દ્વારા શિક્ષણ અધૂરો છોડનાર દીકરીઓને ફરી શાળામાં પ્રવેશ આપવાની અને વ્યવસાયલક્ષી કોર્સમાં એડમિશન આપવાની ઉત્તમ પહેલ શરૂ થઈ છે. આ પ્રયાસોથી દીકરીઓના જીવનમાં આગળ વધવાની નવી દિશા મળી રહી છે. આ પહેલ રાજ્ય સરકારની કન્યા કેળવણી યોજના હેઠળ ફળસ્વરૂપ ગણવામાં આવી છે, જેનો ઉદ્દેશ ડ્રોપ આઉટ રેશિયો ઘટાડીને દીકરીઓને ઉચ્ચ શિક્ષણ આપી સક્ષમ બનાવવા માટેનો છે. હવે ગુજરાતમાં અહીં એક સાથે પચીસ વિદ્યાર્થીઓ પડ્યા બીમાર અને હોસ્પિટલ વિદ્યાર્થીઓથી ઉભરાઈ. ખેડાના માતર રોડ પર વારુખાસ ખાતે આવેલી જ્ઞાનશક્તિ સ્કૂલમાં ચાર સપ્ટેમ્બરના રોજ ધોરણ છ ના એક સાથે પચીસ વિદ્યાર્થીઓ બીમાર પડ્યા છે. તેમને ઝાડા, ઉલટી અને ગભરામણ થતાં તેઓએ જાણ કરી હતી. શાળા સ્ટાફે તાત્કાલિક પગલાં લઈ ત્રણ એમ્બ્યુલન્સ દ્વારા વિદ્યાર્થીઓને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટનાથી વિસ્તારમાં ચિંતા ફેલાઈ છે અને બીમારીનું કારણ જાણવા હવે તપાસ શરૂ થઈ ગઈ છે. આગળના દુઃખદ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો મધ્યપ્રદેશની સરકારી હોસ્પિટલમાં ઉંદરો કરડવાથી બે નવજાત બાળકોના કથિત મૃત્યુને પગલે હવે રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ કહ્યું કે આ ઘટનાને હત્યા ગણાવી છે અને સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું કે આ ઘટના ભયાનક અને અસંવેદનશીલ છે. રાહુલ ગાંધીએ દાવો કર્યો છે કે સરકારી હોસ્પિટલો હવે ગરીબો માટે મોતના અડ્ડા બની ગયા છે. તેમણે આ માટે પીએમ મોદી અને ત્યાંના મુખ્યમંત્રી મોહન યાદવને જવાબદાર ઠેરવ્યા છે.
હવે ગુજરાત બોર્ડ દ્વારા લેવાયો સૌથી મોટો નિર્ણય. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે ધોરણ નવથી બાર માટે એકમ કસોટી અંગે મહત્વનો નિર્ણય લીધો છે. હવે સત્ર દીઠ એક જ એકમ કસોટી લેવાશે, જે પચીસ ગુણની રહેશે. અગાઉ માસિક એકમ કસોટી લેવાતી હતી, પરંતુ હવે આ નવી પદ્ધતિ અમલમાં આવશે. આ નિર્ણયથી વિદ્યાર્થી પરનો બોજ ઘટશે અને તેના અભ્યાસ પર વધુ તેઓ ધ્યાન કેન્દ્રિત કરી શકશે. હવે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શિક્ષક દિન નિમિત્તે શિક્ષકોનું કર્યું સન્માન. અમદાવાદમાં રાજ્ય કક્ષાના શિક્ષક દિવસની ઉજવણીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રીસ જેટલા શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનિત કર્યા હતા. રાજ્યપાલ અને શિક્ષણ મંત્રી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીએ જણાવ્યું કે શિક્ષક સમાજના વિકાસનો પાયો છે અને નિષ્ઠાપૂર્વક કાર્ય કરનાર શિક્ષક જ સાચા માર્ગદર્શન બને છે. તેમણે શિક્ષકોને અભિનંદન પાઠવતા કહ્યા કે ગુરુજનો જ જીવનમાં જીવવાની સાચી રીત શીખવે છે. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને ગુજરાતના જૂનાગઢની આલ્ફા સ્કૂલની હોસ્ટેલમાં વિદ્યાર્થી પર થયેલા અમાનુષી અત્યાચારનો વિડીયો વાયરલ થયા બાદ હવે રાજ્ય સરકાર સક્રિય થઈ છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે આ મામલે ડીઓ પાસે તાત્કાલિક રિપોર્ટ મંગાવ્યો છે. તેમણે સ્પષ્ટપણે કહ્યું છે કે કાયદા મુજબ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. મુખ્યમંત્રીએ પણ આ સૂચના આપી છે કે આવા અમાનવીય કૃત્યોને કોઈ પણ સંજોગોમાં હવે સાખી લેવામાં નહીં આવે. હવે ગુજરાતમાં આજે શાળા કોલેજો બંધ. આજે ભરૂચ જિલ્લામાં શૈક્ષણિક કાર્ય બંધ રાખવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. વરસાદની સ્થિતિને ધ્યાનમાં લઈને મહત્વનો નિર્ણય લેવાયો છે. આજે જિલ્લાની તમામ શાળા અને કોલેજોમાં શૈક્ષણિક કાર્ય બંધ રાખવામાં આવશે. નર્મદા ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદીમાં પૂરની સ્થિતિ છે. સાવચેતીના પગલા રૂપે વિદ્યાર્થીઓ અને વાલીઓને આ ખાસ નોંધ લેવા વિનંતી છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ જૂનાગઢની આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલની હોસ્ટેલમાં વિદ્યાર્થી પર અમાનુષી અત્યાચારનો નવો વિડીયો વાયરલ થયો છે. એક મહિના પહેલા થયેલા હુમલા બાદ હવે આ વિડીયો સામે આવતા વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ વિડીયોમાં વિદ્યાર્થીને ઢોર મારવામાં આવી રહ્યો છે. પોલીસે આ મામલે તપાસ પણ શરૂ કરી છે અને વાલીઓ હોસ્ટેલની સુરક્ષા વ્યવસ્થા પર ગંભીર સવાલ ઉઠાવી રહ્યા છે. તો મિત્રો, જોઈ લો એ વિડીયોમાં અંદર વિદ્યાર્થીઓને કેવો માર મારી રહ્યા છે.
હાથ લઈ લે, લઈ લે. કઈ સાવલિયા, સાવલિયા રેવા દે. મારે નોબલ પેકિંગ કરી કા નોબલ નોબલ પેકિંગ. હા, બોલો.
રેવા દો, રેવા દો, રેવા દો. વીરપાલ, વીરપાલ.
તમે કીધું તો કે આ ટમેટો પેલા મારી પુદીના.
શાંત પડો, શાંત પડો.
બસ બસ.
અને પાણી પાવે, પાણી પાવે.
લાઈન મરાવા દેવો.